રામ રામ દાયરાંજી, દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દરો બધી મજામાં? ભાઈ અત્યારે બોલેરો લઈને જાય છે, ખાલી ગાડી લઈને જાય છે જુનાગઢ. જુનાગઢથી ભરવાની છે. હમણાં હજી આવેલી જ આવે છે ગોંડલથી. હું નહોતો ગયો ગોંડલ, કાલે રાતે ગઈ હતી, હમણાં આવી છે. તો આ પાછો હમણાં ફોન આવ્યો તો જાય છે જુનાગઢ, કંઈક ઓલા ભરવાના છે સિમેન્ટના ઢાંકણા. તો હવે જાય જુનાગઢ ને ભરી આવીએ. ખાલી ગાડી લઈને જવાની છે, ત્યાંથી ભરીને લઈ આવવાની છે. ઓલી અહીંયા જ પડી છે પાસે, અને કાઠીએ ગાય ગાન નીકળીએ. આ ભાઈ અહીંયા પડી છે, કાલ બેને લઈ આવી છે ભેગી, અને એને એને બેયને ભેગી લઈ જવાની છે કાલ. તો હમણાં નીકળી, હજી હાલી જ આવે છે. ગાડી ગરમ છે, જોઈ લ્યો. હજી હજી બંધ થઈ અહીંયા આવીને તા પાછો ફોન આવ્યો કે જવાનું છે ભાઈ જુનાગઢ. કે જુનાગઢથી તો ખાલી આવી હમણાં, તો હવે પાછી લઈ જઈએ છીએ. હવે ડ્રાઈવર બદલી ગયા, કાલ હું નહોતો ગયો, કાલ રાતે ગઈ હતી તો આવી. ભાઈ મામાદેવે પૂગી ગયો તો દર્શન કરી લીધા. ગાડી અહીંયા પડી, હવે સીધા સીધો બાઇક પર ચડાવી દઈ અને પાણીની બોટલ ભરી લીધી. એટલે હવે કાંઈ ઉપાધિ નથી, દર્શન કરી લીધા ને હવે નીકળીએ. ખાલી જ પડી હો ભાઈ, કાંઈ છે નહીં, જોઈ લેજો. હજી ધાણા ખાલી કર્યા છે તો આમાં પડ્યા છે ધાણા. હવે નીકળીએ ભાઈ, એકલો જ છે, કોઈ છે નહીં ભેગું. પાણીની બોટલ બોટલ ને બધું ભરી લીધું છે. હાલો ભાઈ, મામાદેવના દર્શન કરી લીધા, સિગરેટ ચડાવી દીધી, ત્યાંથી નીકળી ગયા. હવે સીધો બાયપાસ લઈ લેવાનો હોય આપણે સાબલપુર ચોકડીએથી જીઆઈડીસી બે માં જવાનું છે. તો અહીંથી નીકળી ગયા. હવે તો સિગરેટે ચડાવી દીધી, દર્શન કરી લીધા, આપણે પાણીની બોટલે ભરી લીધી. ઓલા પંજાબના બધા ટ્રેક્ટરો નીકળ્યા હતા, પણ હું સિગરેટ ચડાવતો હતો ને પગે લાગતો હતો, એમાં કાંઈ ઉતારવાનો વેત ના આવ્યો. એટલે વાહે ટોલીઓ જોડેલા હે બધાય, ડબલ ડબલ ટોલી વાહે જોડેલી ને અંદર ટ્રેક્ટર ભર્યા ને એટલે આવ્યા હે કઈ ઘઉંના કાઢવાનું કંઈક હે. હવે શું છે એ તો કાંઈ ખબર નથી આપણે ને. હવે એમાં કંઈક વાહે ભૂંગળાવાળી ટોલીઓ હતી બધી, એમાં વાહે ભરાતું જાય. એ બધા આવ્યા ત્રણ ચાર ટ્રેક્ટરો નીકળ્યા ને વાહે ડબલ ડબલ ટોલી જોડેલી બધાયમાં. હવે વાહ આગળ હામાં જડાય ક્યાંક તો પાછો વિડીયો ઉતારી લઈ, નકર તો પછી હું મોમાં રહ્યો હતા તો બધા નીકળી ગયા થઈને થઈને. હવે જોઈ છીએ આગળ ક્યાંક જડે તો વાત, નકર હવે ભરીને પછી નીકળી જવું. ત્યાં અંદર જુનાગઢમાં તો કંઈ વિડીયો ઉતારવાનો વેત આવે નહીં. ત્યાં પોલીસ વાળાને ભાઈ કેમેરા નાખેલા છે ને બધા હલવાઈ જાય બારા, મેમો આવે ધીરે, એમાં તો કઈ મોબાઈલ કટાય એમ છે નહીં. અહીંથી સાબલપુર છોકરીઓ સીધું જીઆઈડીસીમાં લઈ જવાની છે ગાડી, ત્યાંથી ભરાઈને પછી સીધે સીધું નીકળી જ જવું છે.
હાલો ભાઈ, અહીંથી ઉતારી લેવાની છે હવે હેઠી ફોર લાઈન. અહીંથી હવે સીધે સીધું આમ ભરી જવાનું સાબલપુર ચોકડી, જમણી બાજુ લઈ લેવાની. ત્યાંથી તો પરબારું જીઆઈડીસી આવી જાય, યાર્ડની પહેલાં આવી જાય આપણે. ત્યાંથી ભરવાની છે, જઈએ ત્યાં ભર લઈને પછી નીકળી જાય. અંદર તો ઓલા કેમેરા મારેલા છે, કંઈ ઉતારવાનું ભેગું થાય નહીં. મોબાઈલ કાઢીએ તો તો પરબારા કેમેરામાં આવી જાય ગાડી. હાલો તો ભાઈ ભરી લીધી ગાડી ત્યાંથી જીઆઈડીસીમાંથી અને કમ્પ્લીટ થઈ ગઈ છે ને આ રોડમાંથી ચડાવી દીધી હાઈવે માથે. હમણાં તમને ગાડી એ બતાવી દઉં. ને એક લોડરનું બકેટ ભરી જવાનું હતું, પછી એને ના પાડી દીધી, આની માથે રાખવું પડે અને હવે કદાચ કુંડી બુંડી ફાટી જાય એકાથી, ઢાંકણું બાંકણું ભાંગી જાય તો બધું આપણી માથે આવે ને ભાઈ, તો કોઈ ભેગું છે નહીં. પછી એ ભાઈને ના પાડી દીધી કે ભાઈ આમાં નહીં હાલે હવે. હવે તો કે હાઈટ તો કાંઈ નથી, બેઠો વજન છે, પાટિયા બરોબર રેવલ આવી છે, પણ આમ ઊભી રાખેલી છે ને એટલે કાંઈ નક્કી નહીં, કદાચ ભાંગી જાય. તો હવે એને પછી ના પાડી દીધી, હતું જ નહીં કાંઈ, ખાલી એક બકેટ જ હતું, એ લોડરનું, મોટા લોડરનું બકેટ હતું. આગળ ઝીંકું હોત તો કાંઈ વાંધો નહીં, ન નડે. તો પછી એને ભાઈને ના પાડી દીધી ને હવે આપણે નીકળી જઈએ, હાઈવે માથે પકડી લીધા. હવે તમને ગાડી બતાવી દઉં હમણાં, પછી નીકળીએ કાંઈ કાંઈ, નકર વાં કાંઈ કાંઈ પૂગવાનું છે, નકર પાછા મજૂર ન્યા વયા જાય તો ખાલી કરવાની કાંઈ થાય તો ભરેલી પડી રહે પાછી. એટલી ભરેલી છે ભાઈ, જો આગળ તો ખાલી પડ્યું. આ પાણા એમણે માથે મૂકી દીધા હતા એની. આ ઢાંકણા આ કુંડીઓ એટલું જ છે ખાલી, બીજું કાંઈ નથી. પાટિયા રેવલ છે, જોઈ લ્યો. આ ગાડી આગળ વાહે વજન વધી ગયો છે, આગળ એમણમ છે. હવે નીકળીએ, ફોર લાઈન માથે જ થઈ. હવે નીકળીએ હામું ગિરનાર. આગળ ભાઈ લેલનમાં જાય, ટ્રેક્ટર ભરેલું છે, આપણે ભરીને જતા એ રીતનું. અને એક હમણાં વાહે લેલન હતી, એમાં ટોલી જોડેલી હતી, એ હોટલમાં પડી હતી ગાડી.
આ રહ્યો ભાઈ ટ્રેક્ટર ભરેલું છે, જોઈ લ્યો. હાલો ભાઈ, પૂગી ગયો ગામમાં અને સમાજે ખાલી કરવા જવાના છે. આપણી વાડીમાં પૂગી ગયો, આમ જવાનું છે આગળ જ. ઓ મહિલો ઊભો. ખાલી કરી આવીએ ને પછી અહીં આવીને મૂકી જઈ પાછી. હાલો ભાઈ, પૂગી ગયો, ખાલી કરાવી નાખીએ પછી નીકળીએ. હમણાં આવે એ બધા મશીન પાસે દબાવી છે. હેલું નથી હો ભાઈ કાંઈ.
બસ લે બસ. તમે પેલા ઉતારી લો. પેલા આને કાઢી લ્યો, આને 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 કાઢો તો હાલો.